એક તરફ છે mansukhvasava, જ્યારે સામે પક્ષે છે chaitarvasava. આ બે જે બળિયા છે તે bharuchloksabhaની બેઠકે જંગે ચડ્યા છે અને સૌ કોઈ મીટ માંડીને બેઠા છે કે આ રાજકીય જે જંગ છે તે કોણ જીતશે. તેમાં chaitarvasava જે જેલમાં ગયા હતા તે મામલે આજે તેમણે ખુલાસો કર્યો છે અને વાત પણ છેડી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivannews અને હું છું આપની સાથે tofikghanchi. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય તે પહેલાં સૌથી ચર્ચામાં જે બેઠક હતી તે bharuchloksabhaની બેઠક હતી. કેમ કે mansukhvasava છે તે તેમની જ પાર્ટી કઠેડામાં ઊભા રહે તેવા નિવેદન આપતા હતા અને તેવું માનવામાં આવી રહ્યું હતું કે bharuchloksabha બેઠક પર ભારતીય જનતા પાર્ટી તેમને ઉમેદવાર નહીં બનાવે. પરંતુ આ આશ્ચર્ય અને ચર્ચા વચ્ચે લોકસભા બેઠકમાં સાતમી વાર mansukhvasava Bharatiya Janata પાર્ટીના ઉમેદવાર જાહેર પણ થયા છે. ત્યારે સામા પક્ષે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે તે chaitarvasava છે. chaitarvasava ઉપર વનકર્મીને માર મારવાનો આરોપ લાગ્યો હતો અને ત્યારબાદ તે જેલમાં ગયા હતા. આ એક લાંબી પ્રક્રિયા ચાલી રહી હતી ને ત્યારબાદ તે જેલમાંથી મુક્ત થયા અને ગઈકાલે જ ગુજરાત હાઈકોર્ટે તે ચુકાદો આપ્યો છે કે chaitarvasava જ્યારે ચૂંટણી લડી રહ્યા છે તે ભારતીય નાગરિક છે, તેથી તેમને ભરૂચ અને નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી પણ આપવામાં આવી છે. આ મામલે આજે પંજાબના જે મુખ્યમંત્રી છે bhagavantman તે ચૈતર વસાવાના પ્રચાર અર્થે આવ્યા હતા અને તે દરમિયાન ચૈતર વસાવાએ જે જેલમાં ગયા એ ઘટનાક્રમ સાથે લોકોને લઈને પણ તેમણે મતની માંગણી કરી હતી. સૌપ્રથમ ચૈતર વસાવાએ શું વાત કરી હતી તે સાંભળો.
bharuchloksabhaમાં મને અને મારા પરિવારને જેટલી હેરાનગતિ થઈ છે એનો જવાબ પણ આપણે મતથી લેવાનો છે. મતથી. મોંઘવારી એટલી વધી છે, બેરોજગારી એટલી વધી છે, ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે, એનો જવાબ આપણે મતથી લેવાનો છે. આપણને કોરોનામાં હેરાનગતિ થઈ છે, નોટબંધીમાં હેરાનગતિ થઈ છે, નર્મદાના પૂરમાં હેરાનગતિ થઈ છે, એનો બદલો આ મતથી આપણે લેવાનો છે. આપણી જમીનો જીઆઈડીસીઓમાં ગઈ છે, આપણી જમીનો નેશનલ હાઈવેમાં ગઈ છે, નેરોમાં ગઈ છે, રેલવેમાં ગઈ છે અને આપણને એનું વળતર નથી મળ્યું, એનો બદલો આ લોકસભામાં લેવાનો છે. ત્યારે મેં જેલમાં હતો અને આ લોકસભાના ઉમેદવાર મનસુખ દાદા કહેતા હતા, ચૈતરભાઈને તો હવે જેલમાં મોકલી દીધા છે, આ લોકસભા અમે રમતા રમતા જીતવાના છે. ત્યારે આજે ભરૂચની ધરતીમાં તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitarvasava है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब।
chaitarvasavaએ ફિલ્મી ડાયલોગના જેમ ભરૂચના લોકોને અપીલ કરી હતી ને ભારતીય જનતા પાર્ટી તેમજ mansukhvasava પર પ્રહારો પણ કર્યા હતા. સાથે તે અને તેમના પત્ની જે જેલમાં ગયા હતા તેને લઈને પણ ભરૂચના લોકોને તેમણે આહવાન કર્યું હતું કે તેમના પરિવારને જે પરેશાન કરવામાં આવ્યો છે તેનો જવાબ 7મી તારીખે લોકો વોટ આપશે અને ત્યારબાદ તેમને જીતાડી ભારતીય જનતા પાર્ટીને જવાબ પણ આપશે. આમ આ બે બળિયાઓ જે જંગે ચડ્યા છે, હવે જોવાનું તે રહે છે કે ભરૂચના લોકો જીતનો કળશ કોના પર ઢોળે છે. નમસ્કાર.